છંદોબદ્ધ કવિતા, ગેય કવિતા રચી ચૂક્યા છે અને અત્યારે વળી આ બીજા અધ્યાયમાં બિલકુલ બોલચાલની ભાષામાં કવિતા રચે છે. એ તો બધાએ શીખવા જેવું છે કે આટલી સાદગી, લડાયક સ્વભાવ સાથે પણ સૌને ચાહીને એ જે જીવી રહ્યા છે અને બધાને જીવવાની જે પ્રેરણા આપી રહ્યા છે. આપના સૌના વતી ભગત સાહેબને વંદન.
બેસવા દેશો?
ઉમાશંકરભાઈએ 1967માં આજની તારીખે 18/5/67 નિરંજન ભગતને જન્મદિને એવું કાવ્ય લખેલું અને કૌંસમાં બર્ટ્રાન્ડ રસેલના જન્મદિવસે એવું પાછું લખેલું. એટલે રસેલને પણ યાદ કરવા માટે કંઈ કારણ ભગત સાહેબ પાસે છે. ઉમાશંકર તો અતિશયોક્તના માણસ જ નહોતા, એટલે આપ સમજી શકો છો કે રસેલ સાથે ભગત સાહેબને યાદ કરવા એમાં કેટલો આદર છે. એ કાવ્ય આવું છે.
જ્ઞાન, પ્રેમ, બંધુતા, એ સિવાય જિંદગી નરી પંગુતા. જ્ઞાન, પ્રેમ, બંધુતા, ત્રણ મોટા માનવ મૂલ્યોની વાત કરી. એ સિવાય જિંદગી નરી પંગુતા, અનિદ્ર ચિત્ત હૃદય મહાર્ણવે, હૃદય સાગરે, હૃદય મહાર્ણવે વિરાટ ખળભળાટ. કર્મની વિદ્યુત લકીર એ જ એક આત્મશાંતિ શોધતા પ્રબુદ્ધ ધીર. પ્રબુદ્ધમાં આમ તો ધીર આવી જાય, અને ધીર વિશેષણ બહુ લાગુ પડતું નથી ભગત સાહેબને.
એટલે એમ કેમ? મૃત્યુ, હું જાણું છું તું કેમ આવતું નથી. તારે આવવાનું તો છે, પણ તું ફાવતું નથી. મૃત્યુ, હું જાણું છું તું કેમ આવતું નથી. 90 વર્ષ લગી તો તે ધીરજ ધરવી, એક દાયકો બાકી, એ શું અધીરાઈ કરવી? આ તો તને સહજ પૂછું છું, બાકી તને કોઈ તાવતું નથી. આવવું છે? આવ, તને કોઈ રોકટોક નથી. તું આવીશ ને તો મને કોઈ હર્ષશોક નથી. હું જાણું છું તું તો સાવ મૂંગું છે, કદી કશું ફાવતું નથી. મૃત્યુ, હું જાણું છું તું કેમ આવતું નથી.
વિઠ્ઠલભાઈ ક્યાં છે? એને કંઈક જાહેરાત કરો.